આજ રોજ જુનાગઢ જિલ્લા રાસ ગરબાની સ્પર્ધા જે યોજાઈ હતી, એમાં આજે પરિણામ જાહેર થયું છે. એમાં સૌપ્રથમ શ્રી હાટી ક્ષત્રિય લીમડા ચોક દાંડિયા રાસ ગ્રુપ પ્રથમ નંબરે પ્રાપ્ત થયો છે. તો સૌ અમારા આગેવાનો અને વડીલો અને યુવાનોએ સાથ આપ્યો એ બદલ અમે સૌના આભારી છીએ. અને હમણાં જ તાજેતરમાં, એટલે કે કલા મહાકુંભની સ્પર્ધામાં જે પ્રથમ નંબર એમાં પણ અમે પ્રાપ્ત કર્યો, એટલે બંને નંબરો અમે માળિયા તાલુકાને અર્પણ કર્યા છે, એ વાતની અમને ખુશી છે. અને આવનારા દિવસોમાં જુનાગઢ જિલ્લાનું પ્રતિનિધિત્વ લઈને અમે જવાના છીએ પ્રદેશ કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ. ત્યારે અમે માતાજી પાસે પ્રાર્થના કરીએ કે જુનાગઢ જિલ્લાને અમે આ બંને સારું પરિણામ આપીએ અને માતાજી પાસે પ્રાર્થના કરીએ. જય માતાજી.
મિશ્રીભાઈ સિસોદિયા, માળિયા છત્રી સમાજના આગેવાન છું અને લીમડા ચોક ગરબી મંડળનો પણ આગેવાન છું. માળિયા ખાતે જૂનામાં જૂની ગરબી આખી છત્રી સમાજની લીમડા ચોક ગરબી મંડળ જે છે, એમાં હમણાં તારીખ છના ગુજરાત સરકાર દ્વારા રાસ ગરબા હરીફાઈનું આયોજન કરેલું હતું. એમાં અમારા લીમડા ચોક ગરબી મંડળે પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે. થોડાક ટાઈમ પહેલાં જ ખેલ મહાકુંભમાં પણ એમાં પણ જે આ અમારા લીમડા ચોક ગરબી મંડળ ક્ષત્રિય યુવક મંડળ દ્વારા ભાગ લીધો હતો, એમાં પણ પ્રથમ નંબર આવેલો છે. એમાં પણ ઝોન કક્ષાએ સૌરાષ્ટ્ર ઝોનમાં રમવા જવાના છે અને ગુજરાત રાજ્ય લેવલે પણ પ્રથમ નંબર આવતા રમવા જવાના છે. અમારા ટીમને ખૂબ જ ધન્યવાદ આપું છું, યુવાનોને, કે અથાગ મહેનત કરી અને સારા રાસ રજૂ કરી અને છત્રી સમાજ અને લીમડા ચોક ગરબી મંડળનું ખૂબ જ ગૌરવ વધાર્યું છે. એ બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ધન્યવાદ આપું છું.